નમસ્કાર મિત્રો, ભાડાના મકાનમાં રહેતી હતી છોકરીઓ, આખો દિવસ ઘરમાં જ રહેતી, પોલીસે રેડ પાડી તો નજારો જોઈ ચોંકી ગઈ. રાજસ્થાનના શ્રી ગંગાનગરમાં ઓપરેશન સાયબર શિલ્ડ અંતર્ગત પોલીસની મોટી કાર્યવાહી અંતર્ગત સાયબર ફ્રોડ કરતી ટોળકીનો ભાંડાફોડ થઈ ગયો છે. ચાર મહિલા સહિત છ લોકોની પોલીસે ધરપકડ કરી છે. આરોપીઓના કબજામાંથી 13 ફોન, લેપટોપ, 34 રજિસ્ટર અને અન્ય ઉપકરણ જપ્ત કર્યા છે. આરોપી સોશિયલ મીડિયા પર સસ્તી દરે લોન આપવાની લાલચ આપતા હતા અને કરોડોની છેતરપિંડી કરી ચૂક્યા હતા. શ્રી ગંગાનગર કોતવાલી પોલીસે ગલી નંબર 1 સંત કૃપાલનગરમાં એક ઘરમાં દરોડા પાડતા સાયબર ફ્રોડનું કોલ સેન્ટર ચલાવી રહેલ ચાર છોકરીઓ સહિત કુલ છ લોકોની ધરપકડ કરી છે. સાયબર ફ્રોડ ટોળકી ઉત્તર પ્રદેશ અને બિહારના લોકોને પોતાનો શિકાર બનાવતા હતા. સાથે જ પાડોશી રાજ્ય ગુજરાત, ઉત્તરાખંડ, મહારાષ્ટ્રમાં પણ લોકોને શિકાર બનાવી ચૂક્યા છે. ટોળકીના સભ્યો દ્વારા સામાન્ય લોકોને કોલ કરી સસ્તા ભાવે home loan, car loan, two wheeler, personal loan આપવાની લાલચ આપતા હતા. તો હાલ માટે આટલું જ. મળીશું નવી અપડેટ સાથે. જો તમને અમારો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને એક લાઇક કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મિત્રો.